મિત્રો, આજે આપણે વાત કરીશું બધાના ચહીતા રતન ટાટા વિશે. રતન ટાટા ભારતના એક પ્રખ્યાત ઉદ્યોગપતિ અને ટાટા ગ્રુપના પૂર્વ અધ્યક્ષ છે. તેમનો જન્મ અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ને સાડત્રીસના રોજ થયો હતો. તેઓ ટાટા સન્સના ચેરમેન તરીકે ઓગણીસો ને એકાણુંથી બે હજાર બાર સુધી રહ્યા અને બે હજાર સોળમાં થોડા સમય માટે ફરીથી આ પદ સંભાળ્યું. રતન ટાટાએ ટાટા ગ્રુપની સ્થાપના નથી કરી. ટાટા ગ્રુપની સ્થાપના અઢારસો ને અડસઠમાં જમશેદજી ટાટાએ કરી હતી. જોકે રતન ટાટાએ પોતાની ડીલરશીપ હેઠળ ટાટા ગ્રુપને વૈશ્વિક સ્તરે વધુ મજબૂત બનાવ્યું. રતન ટાટા માત્ર ઉદ્યોગપતિ જ નહીં, પણ ભારતના વિકાસ માટે સમર્પિત એક પ્રભાવશાળી વ્યક્તિ છે. તેમની મહેનત અને દ્રષ્ટિએ ટાટા ગ્રુપને એક વૈશ્વિક બ્રાન્ડને ફેરવી દીધું. તેમની અધ્યક્ષતા દરમિયાન ટાટા ગ્રુપે અનેક મહત્વપૂર્ણ હસ્તગતિઓ અને નવું ઉદ્યોગ ધંધામાં વિસ્તરણ કર્યું. ઓગણીસો ને અઠ્ઠાણું ભારતની પહેલી સ્વદેશી કાર ટાટા ઇન્ડિકા લોન્ચ કરી. બે હજારમાં બ્રિટનની ટેટલી ટી કંપની દ્વારા ટાટા ગ્રુપ હસ્તગત કરી. બે હજાર ચારમાં ટાટા સ્ટીલ દ્વારા યુરોપની કોરસ કંપનીનું અધિગ્રહણ કર્યું. બે હજાર આઠમાં વિશ્વ પ્રસિદ્ધ જેગવાર લેન્ડ રોવર કંપની ખરીદી. બે હજાર નવમાં ટાટા નેનો દુનિયાની સૌથી સસ્તી કાર લોન્ચ કરી. રતન ટાટાનો બિઝનેસમાં ખૂબ જ પ્રભાવ હતો. ટાટા ગ્રુપને વૈશ્વિક સ્તરે મુક્તપણે કાર્ય કરી શકે એવી દિશામાં દોરી ગયા. નવી ટેકનોલોજી અને ઇનોવેશન પર ભાર આપ્યો. ભારત માટે એફોર્ડેબલ અને ક્વોલિટી પ્રોડક્ટ્સ બનાવવાનો પ્રયાસ કર્યો. રતન ટાટાના નેતૃત્વમાં ટાટા ગ્રુપ સોથી પણ વધારે દેશોમાં વ્યાપી ગયું અને કંપનીનો ટર્નઓવર ઘણો વધી ગયો. આજે પણ તેઓ સ્ટાર્ટઅપ્સ અને નવા ઉદ્યોગોને ટેકો આપવા માટે જાણીતા છે. રતન ટાટાનું પોતાનું પ્રાથમિક શિક્ષણ કેમ્પિયન સ્કૂલ મુંબઈમાં લીધું અને ત્યારબાદ કોર્નેલ યુનિવર્સિટીમાંથી આર્કિટેક્ચર અને સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગમાં ડિગ્રી મેળવી. હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાંથી મેનેજમેન્ટનું પણ શિક્ષણ લીધું. ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં રતન ટાટાએ ટાટા સ્ટીલમાં ગ્રાઉન્ડ લેવલ એન્જિનિયરિંગ તરીકે કામ શરૂ કર્યું, જ્યારે તેમણે કામદારો સાથે ફેક્ટરીમાં કામ કર્યું. અહીંથી તેમની વ્યાવસાયિક યાત્રાની શરૂઆત થઈ. ઓગણીસો ને એકાણુંમાં જે આરડી ટાટા, જે ટાટા ગ્રુપના અધ્યક્ષ હતા, તે નિવૃત્ત થયા પછી રતન ટાટા સન્સના અધ્યક્ષ બન્યા. આ સમયે ટાટા ગ્રુપના અલગ અલગ બિઝનેસ યુનિટ ખૂબ સ્વતંત્રતા અને એકબીજાથી વધુ કનેક્ટ નહોતા. તેમણે ટાટા ગ્રુપમાં આધુનિક બિઝનેસ મોડલ લાવી અને વિશ્વ સ્તરે કંપનીઓનું એક્ઝિબિશન શરૂ કર્યું. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ટાટા ઇન્ડિકા ભારતની પહેલી સ્વદેશી કાર લોન્ચ થઈ. બે હજારમાં ટાટા ટી હસ્તગત બ્રિટનની મોટી ટી કંપની ખરીદી. બે હજાર ચારમાં કોરસ સ્ટીલ કંપનીનું અધિગ્રહણ યુરોપની ટોચની સ્ટીલ કંપની સાથે ખરીદી કરી. બે હજાર બારમાં રતન ટાટાએ ટાટા ગ્રુપના ચેરમેન પદેથી નિવૃત્ત લીધી.
બે હજાર અને બે હજાર આઠમાં પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ ભારતના ઉચ્ચતમ નાગરિક સ્તર સન્માન મળ્યું.
આવા નવા ઇન્ફોર્મેશનવાળા વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.